ડીજીવીસીએલના કર્મચારીઓ આવ્યા વિવાદમાં. surat જિલ્લા ચૂંટણી અધિકારીને આચારસંહિતાના ભંગની લેખિત ફરિયાદ કરતા surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિએ જણાવ્યું હતું કે આચારસંહિતાનો અમલ હોય અને ચૂંટણીલક્ષી કામગીરીના ઓર્ડર ઇસ્યુ થયા હોવા છતાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ સરેઆમ ભાજપને સમર્થન આપતા હોવાનું નજરે ચડી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા ફોટા સાથે કરવામાં આવેલી ફરિયાદમાં કડોદરા વિભાગીય કચેરીના નાયબ અધિક્ષક આશિષ પટેલ, બમરોલી કચેરીના સિનિયર પેટા વિભાગીય આસિસ્ટન્ટ જિગ્નેશ પટેલ, પીપલોદ વિભાગીય કચેરીના લાઇનમેન અનિલ સોલંકી, બારડોલી રૂરલ કચેરીના પરીક્ષિત મીટર ટેસ્ટર શરદ નાહવી અને બારડોલીના ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ ND Patel સામે આચારસંહિતાના ભંગની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. અગાઉ પણ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ સામે જ આચારસંહિતાના ભંગની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. 23 તારીખે અમે ચૂંટણી પંચ, surat જિલ્લા કલેક્ટર, gujarat ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચને ફરિયાદ કરેલી હતી કે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારી જે નીરવભાઈ દેસાઈ, જેઓ surat ભાજપના મધ્યસ્થ કાર્યાલય પર જેને ભાજપના ઉમેદવાર શ્રી મુકેશ દલાલને જાહેરમાં સમર્થન આપેલું હતું અને એ વાત કરી હતી કે surat સહિત દક્ષિણ ગુજરાતની ચારે ચાર લોકસભાની સીટ ભાજપ જીતે એ રીતે અમારો સહકાર રહેશે. એટલે આ બાબતની સરકારી કર્મચારીઓ બી ભાજપના કાર્યકર્તાની જેમ પ્રચાર કરતા હોય અને ચૂંટણી પંચ કોઈ કાર્યવાહી કરતી નથી, તે એક તપાસનો વિષય છે. અને ગઈકાલે પણ અમે surat જિલ્લાના બારડોલી વિભાગના ઘણા અધિકારીઓ, surat જિલ્લાના ઉમેદવાર તેમજ જે પ્રભારી છે ભરતભાઈ પંડ્યા, ગણપતભાઈ વસાવા, તેઓને જાહેરમાં મળીને કેસ ભરાઈને એ લોકોનું સ્વાગત કરે છે. આટલી ગંભીર ફરિયાદ કરવા છતાં પણ ચૂંટણી પંચ કોઈ કાર્યવાહી નથી કરતું, તે એક દુઃખની બાબત છે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે ચૂંટણી પંચ પણ ભાજપના ઇશારે કામ કરતું હોય એવું મને લાગે છે.